શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 15 નવેમ્બર 2024 kartikmaasની purnima એટલે દેવ દિવાળી, તુલસી વિવાહ સમાપ્ત, ભીષ્મ પંચક વ્રત પણ સમાપ્ત થાય છે. આ દિવસનો શું મહિમા છે? આ દિવસે સંધ્યાકાળે એટલે કે પ્રદોષકાળમાં પૂજાનું મહત્વ છે. માટે આ પ્રદોષકાળના પૂજાના મુહૂર્ત વિશે જાણીશું, આ દિવસના મહિમા કથા વિશે જાણીશું તથા આજે શુભ દિવસે કયા ઉપાય કરવા તે પણ જાણીશું. આજનો ખાસ દિવસ શા માટે કહેવાય છે તે વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, કાર્તિક પૂર્ણિમાનું ધાર્મિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ છે. ઘણી પવિત્ર છે આ purnima. જો કે દરેક માસમાં આવતી purnima કે જે એક જ purnima અને એક જ અમાવસ્યા આવે છે તે ઘણી મહત્ત્વપૂર્ણ હોય છે, પરંતુ આખા વર્ષ દરમિયાન જે આસો માસની purnima છે તેનું તો ઘણું મહત્ત્વ છે. આજના દિવસે ભગવાન મહાદેવે ત્રિપુરાસુરનો વધ કર્યો, મોક્ષ આપ્યો, માટે દેવતાઓએ દિવાળી મનાવી હતી, એટલા માટે આજના દિવસને દેવ દિવાળીના રૂપે ઉજવાય છે. આજે તુલસી વિવાહ સમાપ્ત થાય છે. માતા તુલસીનું પૂજન થાય છે શાલિગ્રામજી સાથે. આજે દીપદાનનું ઘણું મહાત્મય છે. ખાસ કરીને કાશીમાં જે ગંગા ઘાટ ઉપર ભક્તો પહોંચે છે અને કાશી નગરીને સજાવે છે દીપોથી, દીપોત્સવ ઉજવે છે, કારણ કે ભગવાન મહાદેવની નગરી છે કાશી. આજે ગંગા સ્નાનનું મહત્વ છે. વ્રત, પૂજા, અર્ચના, દાન, પુણ્યનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં કાર્તિક પૂર્ણિમાને પવિત્ર મનાય છે, કારણ કે આ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો અને સૃષ્ટિના વિનાશ, પુનઃ સર્જનની કથા પણ આ દિવસ સાથે જોડાયેલી છે. માન્યતા છે કે આ દિવસે કરેલા પુણ્યનું ફળ અન્ય દિવસની તુલનામાં અધિક જ મળે છે. વિશેષ કરીને ગંગા સ્નાનનું પુણ્ય અને દીપદાનનું પુણ્ય. ભગવાન શિવના ભક્તો આજે ખાસ કરીને શિવાલયમાં જઈને અથવા ગંગા ઘાટ ઉપર અથવા કોઈ પણ નદી છે, તળાવ છે તેના કિનારે જઈને શિવલિંગ પાસે દીપદાન કરે છે, ભગવાન મહાદેવનું સ્મરણ કરે છે, જેથી ભગવાન મહાદેવ તમામ સંસારના જે સંકટ છે, કષ્ટ છે, પીડા છે, આધિ વ્યાધિ ઉપાધિ છે તેને નષ્ટ કરે. બુરાઈ ઉપર અચ્છાઈની જીત તે દર્શાવે છે આ કારતક માસની purnima. અધર્મ ઉપર ધર્મના વિજયના રૂપમાં પણ દેવતાઓ દ્વારા આ પૂર્ણિમાની ઉજવણી થઈ છે. સૌપ્રથમ આપણે આ પૂર્ણિમાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસની purnima એટલે કે દેવદિવાળી તિથિ પ્રારંભ થાય છે તારીખ 15 નવેમ્બર 2024 સવારે 6:19 જે આ તિથિ પૂર્ણ થાય છે. 15 અને 16 નવેમ્બરની જે રાત્રિ હોય છે ત્યારે લગભગ 3 વાગ્યાની આસપાસ ઉદયા તિથિ કહીએ કે પૂર્ણિમાની રાત્રિ તિથિ કહીએ, જે ચંદ્ર દર્શન ચંદ્ર પૂજનનો મહિમા દર્શાવે છે, તે purnima આ 15 નવેમ્બર 2024ના દિવસે જ ઉજવવાની રહેશે. આજના દિવસે પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત છે, જેમાં ભગવાન મહાદેવની પૂજા થાય છે, દીપદાન થાય છે અને તુલસી માતા તથા શાલિગ્રામની પૂજા થાય છે. તે પ્રદોષકાળનું મુહૂર્ત છે 15 નવેમ્બર 2024 સાંજે લગભગ 5:10થી લઈને 7:30 વાગ્યા સુધીમાં. આ સમય દરમિયાન કહેવાય છે કે જે ભક્તો મહાદેવની પૂજા કરીને દીપદાન કરે છે તથા લક્ષ્મીનારાયણનું પૂજન કરે છે તેના ઉપર સદૈવ પ્રભુની કૃપા વરસે છે. કારણ કે આજે પૂર્ણિમાની તિથિ જે લક્ષ્મી પૂજન દર્શાવે છે, ભગવાન મહાદેવની સાથે લક્ષ્મી કૃપા થાય છે, નારાયણની કૃપા થાય છે. આજે ભક્તો સત્યનારાયણ ભગવાનની કથા પણ કરે છે. આજના દિવસે પવિત્ર તીર્થ સ્થળોમાં જઈને પણ ભક્તો દર્શન કરે છે, purnima ભરે છે. ખાસ કરીને પવિત્ર નદીમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાહે ગંગાજી હોય, યમુનાજી હોય, સરસ્વતી હોય, ત્રિવેણી સંગમ જ્યાં થતો હોય ત્યાં તટ ઉપર એકત્રિત થઈને ભક્તો સ્નાન કરે છે, પૂજા અર્ચના કરે છે અને જ્યારે સંધ્યાકાળ થાય છે ત્યારે તો દીપોત્સવ મનાવે છે. આજના દિવસે દાનનું પણ વિશેષ મહત્વ છે. ખાસ કરીને બ્રાહ્મણોને દાન, દીન દુખિયાને, નિર્ધનોને દાન, અનાજ, વસ્ત્ર, ધનનું દાન, આવશ્યકતા અનુસાર દાન પાપોને નાશ કરનાર છે, પુણ્યની પ્રાપ્તિ કરાવનાર છે. અને દીપદાન અર્થાત દીપકનું દાન જે અંધકારને દૂર કરે છે, પ્રકાશ ફેલાવે છે. માટે આજે દરેક ઘરોમાં, મંદિરોમાં, નદી કિનારે, તળાવના કિનારે, વૃક્ષ નીચે દીપદાન થાય છે. ચાર ચોકે પણ દીપદાન થાય છે. હિન્દુ ધર્મમાં વિશેષ કરીને દાનનો ઉલ્લેખ આપણા ગ્રંથોમાં વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યો છે. ખાસ કરીને ત્યોહાર નિમિત્તે નિસ્વાર્થ ભાવે કરેલું દાન, શ્રદ્ધાપૂર્વક કરેલું દાન હજાર ગણું પુણ્ય પ્રાપ્ત કરાવે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ દ્વારા દાનનું મહત્વ દર્શાવતા ગરુડજીને કહેવામાં આવ્યું છે, કે અલ્પમયી ક્ષિતો ક્ષિપ્તમ વટબીજમ પ્રવર્ધતે જલયોગાત યથા દાનાત પુણ્યવૃક્ષો અપિવર્ધતે. જેવી રીતે જમીન ઉપર પડેલું વટવૃક્ષનું બીજ જલ સાથે સંયોગ થવાથી એક મોટું વૃક્ષ બની જાય છે સમય રહેતા. માટે આજના દિવસે જે આપણને યોગ્ય લાગે, જે આપણે દાન કરી શકીએ પ્રેમથી, ભાવથી, એ રીતે દાન અવશ્ય કરવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કોઈની પાસેથી ઉધાર લઈને દાન ન દેવું કે મન ન હોય પરાણે પણ દાન ન દેવું જોઈએ, તેનું કોઈ પુણ્ય પ્રાપ્ત થતું નથી. આજના દિવસે ખાસ કરીને અન્નનું દાન મહત્વપૂર્ણ મનાય છે. આજના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરીને યજ્ઞ આદિ કાર્ય પણ થાય છે. મત્સ્ય અવતાર ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુના અવતાર તે વેદોની રક્ષા માટે પ્રલયના અંત સમયે સપ્તઋષિઓને અનાજ એવં રાજા સત્યવ્રતની રક્ષા માટે આ જન્મ ગ્રહણ કર્યો હતો. માટે જ આ દિવસે અન્નનું દાન, ધનનું દાન, વસ્ત્રનું દાન મહત્વપૂર્ણ મનાય છે, કારણ કે ભગવાન મત્સ્યએ જ આ ધરતીલોકને બચાવી હતી. આ કારતક માસની પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવાય છે. આજના દિવસે ચંદ્ર દર્શનનું મહત્વ છે, ચંદ્ર પૂજનનું મહત્વ છે, જે સાક્ષાત મહાદેવના મસ્તક ઉપર બિરાજમાન છે. માટે ચંદ્ર દર્શન પૂજન કરવાથી પણ મહાદેવની પૂજા સમાન ફળ પ્રાપ્ત થાય છે. ચંદ્ર દર્શનનો શુભ સમય પણ જાણી લઈએ. આજે ચંદ્રોદય છે સાંજે લગભગ 5:30ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોઈ શકે, તે પ્રમાણે જોઈ લેવું. આજે રાત્રિના સમયે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને કાચા દૂધથી અર્ઘ્ય અપાય છે, ભગવાન મહાદેવના મંત્ર જપાય છે અથવા ઓમ સોમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. રાત્રિના ભક્તો જાગરણ પણ કરે છે, જેથી મનોરથ પૂર્ણ થાય. આખી રાત્રિ મહાદેવનું સ્મરણ કરે છે. આજે લક્ષ્મીજીનું પૂજન કરી અથવા શ્રીયંત્ર લઈ આવીને તેનું પણ પૂજન કરી શકાય છે. લક્ષ્મીજીને પીળી કોડી છે તે અર્પણ કરી શકાય છે. તેનું પૂજન કરીને તેને ધનની તિજોરી હોય છે ત્યાં રાખી દેવાય, ધનમાં બરકત રહે છે. માતા મહાલક્ષ્મીને આજે ખીરનો ભોગ અર્પિત કરાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા કરવાથી પણ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને અષ્ટલક્ષ્મીના રૂપમાં ઘરમાં વૈભવની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે ગળ્યું જળ અર્પિત કરાય છે. ખાસ કરીને પિતૃ નારાયણ દેવનું સ્મરણ પણ થાય છે, જેથી પિતૃઓને પણ પુણ્યની પ્રાપ્તિ થાય, મુક્તિની પ્રાપ્તિ થાય.
કાર્તિક પૂર્ણિમાના દિવસે ચંદ્રમાને અર્ઘ્ય આપવાથી કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ શાંત થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરી દીપદાન કરવું તે પણ શુભ મનાય છે. દુર્ભાગ્ય હોય તે દૂર થાય છે. આ દિવસે જ્યારે પણ સવારે આપણે સ્નાન કરીએ, ચાહે તીર્થોમાં ન જઈ શકીએ, ઘરે પણ સ્નાન કરીએ તો આ મંત્ર અવશ્ય બોલાય છે. ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલ અસ્મિ સન્નિધિમ કુરુ. આ રીતે બોલીને સ્નાન કરાય છે. આજે વારાણસીમાં ખાસ કરીને ભગવાન મહાદેવની પૂજા અર્ચના થાય છે. એકત્રિત થાય છે ભક્તો અને ત્યાં મોટા પાયે ત્યોહાર મનાવાય છે. એવું પણ કહેવાય છે કે આજે સર્વે દેવી દેવતાઓ ધરતીલોક ઉપર આવે છે, ભગવાન મહાદેવની નગરીમાં પ્રવેશ કરે છે અને આ પૃથ્વીને પાવન કરે છે. માટે આજે દેવોનું આગમન આ ધરતીલોક ઉપર થાય છે, એટલા માટે ભૂમિ દેવીની પણ પૂજા થાય છે, દીપદાન થાય છે ધરતી માતાને પણ, કારણ કે દેવો આગમન કરે એટલે આ ભૂમિ પવિત્ર થઈ જાય છે. માટે આજે ભક્તો વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય એટલા માટે પણ કરે છે જેથી દેવોની સાક્ષીએ આ શુભ કાર્ય થાય, કર્મનું ફળ આપણને શુભ મળે. આજના દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરના મંદિરમાં જે કંઈ વસ્ત્ર બદલવાના હોય તે બદલીને આપણા કુળદેવી છે, આપણા ઈષ્ટદેવતા બિરાજમાન છે તેની પૂજા કરીને શિવાલયમાં જઈને પણ ભગવાન મહાદેવની પૂજા કરી શકે છે. ઘરના આંગણે રોપેલા તુલસી ક્યારાની પણ પૂજા થાય છે. ભગવાન નારાયણ લક્ષ્મીપતિની પૂજા કરીને સત્યનારાયણ ભગવાનની વ્રતકથા સંભળાય છે. આજે પ્રદોષ કાળમાં દિવાળી મનાવાય છે, માટે પ્રદોષ કાળનું આજે ખાસ મહત્વ છે. સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે ત્યારે સર્વે દેવી દેવતાનું સ્મરણ થાય છે. આજે દેવ દિવાળીના દિવસે ભગવાન મહાદેવની આ ત્રિપુરાસુર મોક્ષની કથા સંભળાય છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેય સ્વામીએ તારકાસુરને મોક્ષ આપ્યો હતો. જે કાર્તિકેય સ્વામીને પ્રિય એવો આ kartikmaas છે, આપણે સૌ જાણીએ છીએ. કૃતિકા નક્ષત્રથી યુક્ત આ purnima હોય માટે આ પૂર્ણિમાને કાર્તિકી પૂર્ણિમા કહેવાય છે. કાર્તિકેય સ્વામીએ જ્યારે તારકાસુરને મોક્ષ આપ્યો ત્યારે પિતાના મૃત્યુ બાદ બદલો લેવાના ભાવથી તારકાસુરના ત્રણ પુત્રો હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુતમાલી.
ત્યારે તેઓએ પ્રણ લીધું કે સર્વે દેવી દેવતાને આપણે તેના સ્થાન ઉપરથી ચ્યુત કરીશું અને તેનું સ્થાન પ્રાપ્ત કરીશું. ત્યારે તારકાસુરના ત્રણેય સંતાનો ત્રિપુરાસુરના નામે ઓળખાણા. ત્રણેય કઠોર તપ કરી પરમપિતા બ્રહ્માજીની અને અમરત્વ માટે વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજીએ અમર થવા માટેના વરદાન આપવા માટે ના કહી, કારણ કે ધરતીલોક તે મૃત્યુલોક છે. જે જીવ જન્મે છે તેને મૃત્યુ તો અવશ્ય પ્રાપ્ત થાય છે, કોઈ પણ અમર રહી શકતું નથી. ત્યારે બ્રહ્માજી પાસે આ ત્રણેય અસુરોએ વરદાન માંગ્યું કે તેને ત્રણ પૂરી નગરી આપી દેવામાં આવે, જે અભિજીત નક્ષત્રથી યુક્ત હોય અને એક જ પંક્તિમાં હોય, જેનો નાશ કરવો અસંભવ હોય, તેનો અલગ જ રથ હોય, અલગ બાણ હોય, તેનાથી જ તે મરે. સામાન્ય બાણ કે દેવતાઓ દ્વારા નિર્મિત બાણથી તેઓ મૃત્યુ ન પામે. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. ત્રણેયને એક એક નગરી પ્રદાન કરવામાં આવી, જે કોઈ નાશ ન કરી શકે. આમ જાણીને કે ત્રણેય હવે નિશ્ચિંત થઈ ગયા છે, કોઈ દેવતાઓ દ્વારા પરાજિત થશે નહીં, માટે તેઓને અભિમાન આવ્યું, જે સ્વાભાવિક છે. જેને શક્તિ પ્રાપ્ત થઈ છે તેને અભિમાન અવશ્ય આવે છે. એવી જ રીતે તેઓ પણ અહંકારવશ દેવતાઓને પતાડવા લાગ્યા, મનુષ્યોને સતાવવા લાગ્યા. ત્યારે સર્વે દેવી દેવતા મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન મહાદેવ પાસે જાય છે અને કહે છે, પ્રભુ અમારી રક્ષા કરો, આ સૃષ્ટિની રક્ષા કરો. આ ત્રિપુરાસુર અર્થાત આ ત્રણેય અસુરો સર્વે જીવોને ઘણા ક્લેશ આપે છે, દુઃખ આપે છે. ત્યારે ભગવાન મહાદેવ આ ત્રિપુરાસુરના વધ માટે તૈયાર થાય છે. પૃથ્વીને ભગવાને રથ બનાવી, સૂર્ય ચંદ્રને આ પૃથ્વીના પૈડા બનાવ્યા, સૃષ્ટિ સારથી બની. ભગવાન શ્રી નારાયણ સ્વયં બાણ બન્યા, વાસુકી નાગ ધનુષની દોરી બન્યા અને મેરુ પર્વત સ્વયં ધનુષ બન્યા. ત્યારબાદ ભગવાન મહાદેવ અસંભવ રથ પર સવાર થયા અને અસંભવ ધનુષ બાણને ચડાવ્યું, ત્રિપુરાસુર પર આક્રમણ કર્યું. ત્રિપુરાસુરનો અંત થયો. ભગવાન મહાદેવ ત્યારથી ત્રિપુરારી કહેવાણા. કાશીમાં આજે કાર્તિક પૂર્ણિમાના દિવસે ત્રિપુરાસુરના વધ નિમિત્તે સર્વે દેવી દેવતાઓ પ્રસન્ન થયા અને ભગવાન શિવની નગરી કાશી પહોંચ્યા. ગંગા સ્નાન કર્યું અને ત્યારબાદ દીપોત્સવ મનાવ્યો, દીપદાન કર્યું અને પૃથ્વી પર દેવ દિવાળી મનાવવામાં આવી. આમ આ દેવ દિવાળીની કથા કહેવામાં આવી છે, મહાત્મય શાસ્ત્રોમાં વર્ણિત છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
કહેવાય છે કે આજના દિવસે દીપક દાન કરવાનું મહત્વ છે, એટલું જ ઘરમાં આપણે દીપક પણ લઈ આવવો જોઈએ બજારમાંથી ખરીદી કરીને, જેથી ઘરમાં રોશની રહે. એ શુભ સંકેત છે. આજની ખરીદી છે. આ ઉપરાંત શ્રી યંત્રને સ્થાપિત પણ કરી શકાય છે આપણા ઘરના મંદિરમાં, ઘરમાં અથવા તિજોરીના સ્થાન ઉપર. માતા મહાલક્ષ્મીની સદૈવ કૃપા રહે છે. આ રીતે દેવ દિવાળીનો ઉત્સવ મનાવાય છે. આજે માતા મહાલક્ષ્મીનો મંત્ર જાપ કરાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ ઉપરાંત ત્રિપુરારી ભગવાન મહાદેવ શક્તિપતિનો મંત્ર જાપ કરાય છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.